નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 4 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
વિજય સાગર ડેમ નંબર 2 એટલે કે બીજા ડેમનું નિર્માણ થાય તો 15 ગામના ખેડૂતોને સિંચાઈનો લાભ મળે.
નાની સિંચાઈ યોજનાનો તાલુકાનો સૌથી મોટો ડેમ વિજયસાગર ચોમાસામાં જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે ઓગન વાટે રૂકમાવતી નદીમાં પાણી વહી જાય છે. આ લાખો ઘન લીટર પાણી દરિયામાં જતું અટકે અને આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે વર્ષોથી વિજયસાગર 2 બનાવવાની માંગ ઉઠી રહી છે. નર્મદાના વધારાના પાણી પણ વિજયસાગર ડેમમાં ઠલવાશે તો પાણીનો સંગ્રહ થાય તે માટે નીચે ડાઉન ટ્રીપમાં નવો વિજયસાગર 2 બનાવવાથી આજુબાજુના ગામોના ખેડૂતો અને માંડવી શહેરની પાણી પુરવઠા તથા 15 ગામોની પાણી યોજનાને પણ મોટો ફાયદો થશે. એ બાબતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા વિમર્શ કરી સરકારના જે પ્લાન એસ્ટિમેટ મોકલવામાં આવ્યા છે તેની પૂરક વિગત મેળવી હતી અને સત્વરે આ ડેમ નિર્માણ પામે તે માટે સરકારમાં યોગ્ય રજૂઆત કરાશે તેવો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અગાઉ 6 વર્ષ પહેલાં પણ આ વિસ્તારના ખેડૂતો અને અગ્રણી અમુલભાઈ દેઢિયાએ પણ ખેતીની ચિંતા સેવતા વિજયસાગર 2 માટે રજૂઆતો કરી હતી. વિજયસાગરનો ઘર તૂટી જતા તેનું કામ પણ શરૂ થઈ ગયું છે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા આ ઘરનું સમારકામ કરી આપવામાં આવશે, જે બદલ વિજયસાગર પાણી વિતરણ સમિતિએ આભાર વ્યક્ત કર્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.